નમસ્કાર ખેડૂત મિત્રો, ભાઈ અત્યારે હવે ખેડૂત ભાઈની વાડી આવી ગયા અને ભાઈ ત્રીસની જારીએ બાવીસ નંબર મગફળીમાં દવાનો છંટકાવ હાલે છે ભાઈ. જુઓ, પ્રેશર પણ માપે રાખ્યો છે ભાઈ, કેમ કે દવા બહુ આકરી છે ઈયળની અને ભાઈ ફૂગનાશક અને સૂર્ય બેસાડવાની ત્રણ દવાનો રાઉન્ડ ભેગો હાલે છે અત્યારે. ઓલા પંપમાં ભાઈ આપણે એક એક પંપ એમાં સાત પંપ આમાં પાણી હમાય છે, સાત પંપની ભેગી દવા છટાઈ જાય છે. સાત પંપ સુધીની કેપેસિટી છે, એટલે ડ્રમ જીનકો છે, એટલે કેમ કે ટ્રેક્ટર વધારે પાણી ભરી તો ટ્રેક્ટર ઉરલે આગળથી. જો આ પ્રેશર બેસર ને ભાઈ જોરદાર હે. એમ તો માંડવી ભાઈ પલળતી જાય, જુઓ. માંડવી પણ જમાવટ છે. શેઠે પણ મેળવવા ભાઈ એમને મેળી લે હારું ગણીને સીધી.